નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
કોર્ટે અરેસ્ટ વોરંટ રદ કરવાનો ઇનકાર કરતા ગાંધીધામ કોર્ટમાંથી આરોપી ફરાર થઈ ગયો. ગાંધીધામ કોર્ટમાંથી વધુ એક આરોપી ફરાર થઈ ગયો છે. કોર્ટના રજિસ્ટ્રારે આદિપુર પોલીસ મથકે આદમ અબ્દુલ્લા જામ નામના આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આદમ જામ સહિત ચાર આરોપી સામે વીસ સાત બે હજાર બાવીસના રોજ કંડલા મરીન પોલીસ મથકે જૂની અદાવતમાં યુવક પર છરીથી હુમલો કરી મૂઢ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલી. આ ગુનામાં મુખ્ય આરોપી આદમ કોર્ટમાં હાજર થતો ના હોય તેની વિરુદ્ધ અરેસ્ટ વોરંટ ઇસ્યુ થયો હતો. મંગળવારે આદમ તેના વકીલ સાથે વોરંટ રદ કરાવવા હાજર થયો હતો, પરંતુ ત્રીજા અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે તેની અરજી ફગાવી હિરાસતમાં લેવા હુકમ કરતા જ આદમ ફરાર થઈ ગયો હતો. છેલ્લા એક વર્ષમાં ગાંધીધામ કોર્ટમાંથી આરોપી કે અપરાધી ફરાર થઈ જવાની આ ત્રીજી ઘટના છે. પંદરેક દિવસ અગાઉ જ પિસ્તાલીસ લાખ પંચ્યાસી હજારની ઠગાઈ કેસનો આરોપી રમેશ કરમસિંહ ચૌધરી પટેલ પકડ વોરંટ રદ થતા કોર્ટમાંથી નાસી છૂટ્યો હતો. આ અગાઉ બે ત્રણ બે હજાર ત્રેવીસના રોજ લૂંટ ધાડના ગુનામાં સત્યાવીસ વર્ષે દોષી ઠરી સાત વર્ષની કેદની સજા મેળવનાર ભુજનો ઇસ્માઇલ મીઠુ કોલી સજા સાંભળીને કોર્ટમાંથી ફરાર થઈ ગયો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.